ભરૂચ જિલ્લા કક્ષાના ગણતંત્ર પર્વની આમોદના ભીમપુરા ખાતે દબદબાભેર ઉજવણી. સમગ્ર દેશ સાથે ભરૂચ જિલ્લામાં પણ સિત્યોતેર માં ગણતંત્ર દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આમોદ તાલુકાના ભીમપુરા સ્થિત રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ કલેક્ટરે સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી ભરૂચના આઝાદી જંગમાં બહુમૂલ્ય પ્રદાનને યાદ કર્યું હતું. કલેક્ટર મકવાણાએ તેમના સંબોધનમાં ખેડૂત હિતલક્ષી અભિગમ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે, કમોસમી વરસાદથી પ્રભાવિત જિલ્લાના ચોરાણું હજાર ખેડૂતોને બસો પંચાણું કરોડનું કૃષિ રાહત પેકેજ ચૂકવવામાં આવ્યું છે. તેમણે જિલ્લામાં કાર્યરત મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સ જેવા કે જંબુસરનો bulk drug park, Bhadbhut barrage, Delhi Mumbai expressway અને અંકલેશ્વર એરપોર્ટનો ઉલ્લેખ કરી ભરૂચ વૈશ્વિક સ્તરે કનેક્ટિવિટી મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગણતંત્ર દિવસની ઉજવણીના યાદગાર પ્રસંગે કલેક્ટરે આમોદ તાલુકાના વિકાસકામો માટે પ્રાંત અધિકારીને પચ્ચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન જિલ્લાના વિવિધ વિભાગોની યોજનાઓ દર્શાવતા ટેબ્લો, પોલીસ પરેડ અને ડોગ શો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શાળાના બાળકોએ દેશભક્તિના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં વિજેતા કૃતિઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. આ અવસરે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ડીકે સ્વામી, રીતેશભાઈ વસાવા, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા સહિતના વરિષ્ઠ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ એવા છવ્વીસમી જાન્યુઆરીની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજના શુભ અને ગૌરવશાળી પ્રસંગે આમોદની ધરતી પર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને આપ સૌને સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના શુભ પ્રસંગે ગુજરાતમાં જન્મીને સમગ્ર રાષ્ટ્ર માટે જીવન સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. રાષ્ટ્રના શહીદ વીર સપૂતોને પણ આજના પ્રસંગે સાદર પ્રણામ સાથે વંદન કરું છું.
મને જણાવતા ગર્વની લાગણી થાય છે કે દેશની સ્વતંત્રતાની આ લડતમાં ભરૂચ જિલ્લાનું પણ અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે વિશ્વ વૈશ્વિક સ્થિતિ સામે હવે આપણે પણ આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા, વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક બનાવવા તેમજ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીને પ્રોત્સાહન આપી અને એ ચળવળમાં ભાગ લઈ અને સંકલ્પબદ્ધ થવાની જરૂર છે. કોઈપણ પ્રદેશના વિકાસની જો સાચી પરિભાષાને અંકિત કરવી હોય તો એમાં કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આ ત્રણેયના સમન્વય પર એનો આધાર હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે આપણો ભરૂચ જિલ્લો આજે સમગ્ર દેશમાં એક એવો પ્રદેશ બનીને ઉભર્યો છે જ્યાં આ ત્રણેય ક્ષેત્રોનો સમતોલ વિકાસ થઈ રહ્યો છે. આપણે ત્યાં નર્મદાના ફળદ્રુપ કિનારે ખેતી લહેરાય છે તો દહેજ અને અંકલેશ્વર જેવા વિસ્તારોમાં ઉદ્યોગોની ગૂંજ સંભળાય છે. આ પરિણામ છે સાતત્યપૂર્ણ વિકાસનું, આ પરિણામ છે જનશક્તિના સાક્ષાત્કારનું.